અંકલેશ્વર નોટીફાઈડ વિભાગ દ્વારા ઢોર પકડવાની ઝુંબેશ પોલીસ બંદોબસ્ત વચ્ચે શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરના ત્રાસને બાદ અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરના ત્રાસને બાદ થયેલા ઉહાપા બાદ આજે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા રસ્તે રખડતા ઢોરને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ વસાહતના રહેણાંક વિસ્તારમાં હાલ આખલાઓ બાખડતા વાહનોને નુકસાન પહોંચાડવા અને અકસ્માતોના બનાવો ભૂતકાળમાં નોંધાયા છે. આ ઘટનાઓ બાદ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા કાર્યવાહી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ઔદ્યોગિક વસાહત રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે કોઈપણ ઘર્ષણ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આજે નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ગોલ્ડન ચોકડીથી નિયમ ચોકડી વિસ્તારમાં તંત્ર દ્વારા જીઆઈડીસી પોલીસના બંદોબસ્ત વચ્ચે રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. નોટિફાઈડ તંત્રને ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી કરવાની નોટિફાઈડ તંત્રએ ઢોરના માલિકો સાથે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ નિર્દિષ્ટ વિસ્તાર જીઆઈડીસી અંકલેશ્વર દ્વારા રખડતા ઢોરને પકડવાની કામગીરી ચાલુ કરેલ છે, જેમાં પોલીસ સ્ટાફ તેમજ નિર્દિષ્ટ વિસ્તારના સ્ટાફ મિત્રો છે આ સાથે કામગીરીમાં જોડાઈને કામગીરી કરી રહેલ છે, જે દર 7 દિવસે કે 15 દિવસે આ ડ્રાઈવ ચાલુ રહેશે.